જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. ને હમણાં તમને ખ્યાલ હશે કે આપણા Vlog નતા આવતા, એટલે એમાં થોડુંક એવું હતું કે હમણાં આપણે ચાલુ હતી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ હીરા પર, જેમાં આપણે સારું એવું પ્રદર્શન રહ્યું હતું અને એમ કરીને આપણે ફાઇનલમાં પહોંચી ગયા હતા. પછી ટીમવાળા બધા એમ કહેતા હતા આ વખતે Vlog ના બનાવો, કારણ કે આ વખતે આપણે રમવાનું છે સિરિયસ. પછી આપણે Vlog વિડીયોને બનાવીએ છીએ ને તો બધા મસ્તીમાં કાઢે, એટલે મેચમાં ધ્યાન નથી દેવાતું. અને ખરેખર એ વસ્તુ સાચી પણ બની. મેં પહેલા જ દિવસથી Vlog નહોતા બનાવ્યા ક્રિકેટના, ડેલી જતા અમે. લાસ્ટ ચાર પાંચ દિવસથી તો ડેલી જવાનું થતું, જીતતા હતા એટલે. અને ફાઇનલી ફાઇનલમાં પણ અમે પહોંચી આવ્યા, પણ હાર્ડ લક કે ફાઇનલ અમે હારી ગયા, પણ બહુ જ મજા આવી. એટલે શું આ વખતે સિરિયસ હતા એટલા માટે મેં Vlog નહોતા બનાવ્યા, પણ કાંઈ વાંધો નહીં, હવે આપણે કન્ટિન્યુ ડેલી Vlog આવી જશે. આ બાલ દાઢીને થોડાક વધારે વધી ગયા છે તો સેટિંગ બેટિંગ કરાવવાનું મને તો નથી લાગતું, મને તો સારી લાગે. જોઈએ અલગ શું થાય છે. મમ્મીને કહું ચા બનાવી દે ફટાફટ, સરસ મજાની.
ચાય બનું ગઈ માં દીકરા કેરુની વાટ જોતી રહી હું લે.
કિધર મમ્મી છે
હારી જો ચાય હારી કાટેલો લે માં ડાળ કેરું મમ્મી હજુ આવ્યો કે નહીં? કામ કરતો તો માં તૈયાર નતો થયો, વહેલો મોડો થયો થોડોક, એટલે નહીં વાર ઘણી લાગે, મોડું થાય એની જ વાર લાગે.
તૈયાર થતો તો. હમ અને સાચે મેં તમને હમણાં કીધું કે આપણે જીતી ગયા હતા, આપણાને એક ટ્રોફી પણ મળી છે. એ હમણાં થોડીક જ વારમાં તમને દેખાડો.
તારો તો બધું સારું સારું દેખાતું તું, હારે આવ્યો દેખાતો નહોતો કાંઈ હો.
નતા દેખાતા ને.
હારે આવ્યો તો મેં ક્યાંય જોયો નહીં. એ તો હાર જીત તો થયા કરે.
ઓહો, અરે મુક
મારા દાડમને થોડોક ધોખો થાય એવો છે ને, એટલું ધોખો નહીં કરવાનો, બીજી વાર જીતી આવવાનો.
ફાઇનલમાં આવીને હારી જાય એમ.
આટલી હું પહોંચે એટલું સારું કહેવાય. હે મેં તો ખેલાડી જોયા તા એમ કે આ પહોંચ્યા કેમ છે આવા ભાત ભાત ના ભેગા કરી તો
હમ તો અમારા બધા નાના નાના યંગ યંગસ્ટર હતા, બધા ફાઇનલમાં પહોંચી ગયેલા.
તો એક એક ખેલાડી એવો જોડાવર હતો નહીં હો, જોડાવર એક નહોતો.
ખરેખર મોટી વાત કહેવાય. તો સામે બધા અડીખમ હતા ને અમે જેને નાના નાના છોરા.
તો તમારે અડીખમ બધા નીકળું ગયો, આ વીકો નહોતો અને વાલો સાંગો નહોતો, તો અડીખમ અડીખમ તો નીકળું ગયા બધા, પછી ક્યાંથી જીતવાનું?
હમ અડીખમ અડીખમ નીકળ્યું.
તો પણ આટલી હું પહોંચાય સારો દેખાય.
યસ.
આપણા વાડીની મેથી આવી ગઈ છે, આપણા વાડીના ધાણા આવી ગયા છે, એટલે કાલે તને થેપલા બનાવી દઉં મારે.
ઓહો, મેથી ને ધાણા અલગ હોય.
આ ધાણા હોય કોથમરી ના કહેવાય, એ કોથમરી, અને આપણા મેથી ના કઈ થેપલા.
સુગંધ કેવી મસ્ત આવે.
કેવી સુગંધ આવતી એની, મસ્ત મસ્ત સુગંધ આવે છે, જોરદાર સુગંધ આવે.
હમ
બીજો શાકમાં પડ્યો મૂળા ને એવા આપણે ઓ આવી ક્યાં રાખી આવી પછી આવી છું.
ટિફિન પેક થઈ ગયું.
આંધળીને કાઢી નાખી, પછી કાઢી લેવાનું. આમાં શાક ઢોરાય ને એટલે આ થોડોક ડબ્બો નરમ છે ને એ ખોલી જશે એટલે આમાં પેક કરી.
ઓકે મમ્મી.
બીજો આ બધા ખબર છે, બે બે પાણી હું તો આવડા આવડા થઈ ગયા.
હમ તો હું તમને ટ્રોફી દેખાડી દઉં. બેટિંગ તો આ વખતે આપણાથી ખાસ થઈ નથી, એકે મેચમાં સારી એવી ઇનિંગ નથી ગઈ, પણ આ છે આપણી, જોઈ શકો છો, બેસ્ટ બોલરની ટ્રોફી. ચૌદ વિકેટ લીધી હતી આપણે આખી ટુર્નામેન્ટમાં અને ફાઇનલમાં પ્રવેશ કરીને આ ટ્રોફી આપણને મળી. હજી એક રનર્સઅપની પણ હતી, ત્યારે વિડીયો બનાવવો હતો એકચ્યુઅલી મારે, પણ મોબાઈલ નહોતો મારી પાસે, કારમાં પડ્યો હતો અને એવા બધા દોડ ભાગ હતા કે કાંઈ સૂઝ્યું જ નહીં. મેં કીધું હવે ચાલશે, આપણે બીજી વખત ક્યારેક એવું થશે તો બનાવી લેશું. પણ આ આપણાને ટ્રોફી મળી હતી, મજા આવી ગઈ. સન્માન એવો સારો એવો થયો, માઇકમાં બે શબ્દ બોલાવ્યા, એ બધું તમને દેખાડવાનું હતું પણ વાંધો નહીં. તો હવે બસ ફટાફટ થઈ ગયા છીએ આપણે એકદમ રેડી. વિવેકભાઈજી આપણે સૂતા છે તો આપણે ફટાફટ પહોંચી જઈએ દુકાને. ચલો વિવેકભાઈ આપણે હેલ્મેટ ભૂરી આવ્યા છે દુકાને, એટલે હવે આજે આપણે ટોપો પહેરવો પડશે,
એટલે ટૂંપો પહેર્યો હે. બે પે બે હવે લેતો આવે અમારો દીકરો, બે પે એમાં
તાજ પડશે એક તો.
એટલે જ ને એ કાલે ભણે તો લેતો આવે. ગોદારે ન પહેરવું ને અયોદારે ન પહેરવું.
વાંધો નહીં, હાલે ચલો કોઈ વાત નહીં. તો હમ પહોંચ જાતે અભી શોપ પર. આવી ગયા હતા દુકાને ને હમણાં ઘણા ટાઈમ પછી આ ભાઈઓ તમને હમણાં નહીં દેખાણા વ્લોગમાં.
લાગુ એવો.
Vlog પણ હમણાં બંધ હતા.
નમસ્તે.
રત્તો
ખાલી કે જોક નથી મારો અહીંયા.
પણ યાર મને વિજય જોઈને હમણાં ઇન્સ્ટાગ્રામ માં ખલ્લો બહુ આવે. રનર અપ ટીમ આટલો શોખ કોણ કરે?
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ છે મારા ભાઈ.
અમારી આવી ટીમ લઈને અમે બરાબરમાં પહોંચી ગયા હતા રનર્સમાં, ફાઇનલમાં.
પંચ્યાસી માં ચલાવતી.
ફાઇનલમાં હા, સો ટકા સો ટકાની વાત છે મારે મહેનત ને તમારી.
તો હોય કે ન હોય થોડોક તો ઘમંડ હોય ને. બાકી તો હવે શું, કોક છોરીને બેટ ઝાલતા આવડે નહીં તો કે અમે
ખવરિયા બોલતા
આમ જલાય, આમ જલાય, આમ જલાય, આ બેટા આમ જલાય.
જો હે ને
હોકી હાલે રો.
ઓકે યાર, તમને ક્રિકેટ નો સી ખબર ના હોય તો તમારા ઘરે જ રહેવાય, બીજાને બોલાય જ નહીં. જો હે ને, હા ના થ્રો કરતા નથી આવડતો એ
ઓલો દોઢ લાખ નો મોબાઈલ તૂટી જાય તો દોઢ લાખ કોણ દેતા? આ તો મોબાઈલ.
ના કાંઈ નહીં થાય મારા ભાઈ, હવે તું માના ના કર.
આ આ બોલતી તૂટે નહીં.
આ બોલતી તૂટે, આ બોલતી તૂટે.
એટલે તમે કરો શું એકચ્યુઅલી?
એ તું દબાવ નહીં થાય ને.
મેં કહેતો બોલતી
મને મને તો ભાઈ જો
હે
બોલતી કરે શું એકચ્યુઅલી માં બે જણા?
ન્યા
આ બોલ ઓરો હે, આપણે ક્યાંક બ્લડ ડોનેટ કર્યો હોય ને તો દે ખબર.
ખાર આવે ને તોય આ બોલ દબાવે.
હા
મારા ભાઈ તો નકામ આય બધા.
તું જ નકામો, બાકી બધા કામ વાળા જ છે.
તારા ને અમારા નથી.
ચાર દીદીઓ એક જ પેન્ટ પહેર્યા, બિચારો ગરીબ કેટલો છે. શોખ શું કરે છો?
ટી શર્ટ એની પહેરી હોય તો રોજ સ્વેટર પહેર નાખે એટલે ખબર ના પડે કે નવો પહેર્યો.
આ હાલો એ કેટલાનું ટી શર્ટ પહેર્યું હોય બિચારું કહો તો કાણા થઈ ગયા એવા તો સ્વેટરો લઈ આવે. હજી પહેર્યું નહીં.
કાણા થઈ ગયા છે તો ગયો ક્યાં હશે? બાયડે.
મહિનાથી એમને મહિના ધોયો જ નથી મારા ભાઈ, મહિનાથી ધોયો જ નથી એને.
હા દાદા
આજે મનીષ ના ઘરે એલ લાગશે પૂરે.
જોઈ ગયા બાપા, જોઈ ગયા?
બાપા જોવેરા, હું જોઈ લે, આની જોવેરા એટલે જો.
કેમેરો કર આગળ. ઓ જોવે અહીંયા
ઘરે જઈને મનિયાને હુજી આવવાની આજ.
ઝપાટે પહોંચી છે, ઝપાટે પહોંચી ગયા છે કે આજે તારા વાજા વીટાઈ ગયા છે ભાઈ પૂરેપૂરા.
ધોકો લઈને બે
રાખી રાખી ખીચામાં કે મારી આતા આતા ઝૂમ
મોત કો છુકે.
ત્રણ દડા દેખાય
કરો તો
એ ઓ સીન છે ને,
મને કેમ.
એ
એ એ ઓ સીન છે ને, મોત કો છુકે ટક આવે સાલા.
આ જો ટક છે બધા યાર. મિત્રો, આપણો કણખોઈનો કાળો નાગ ફાઇનલી કણખોઈથી વાપસ આવી ગયો છે. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો તો દિનેશભાઈને પણ આપે નતા મળ્યા. દિનેશભાઈ, તમે ઘરે ગયા હતા? શું કરવા ગયા હતા કે એમને એમ ગયા હતા?
હમ ઘરે થોડું કામ હતું.
ને હમણાં વાવડ મળ્યા, તમે એક નવો માણસ રાખ્યો.
હમ માણસ રાખ્યો કરો ગયો.
ક્યાં માણસની મુલાકાત કરાવવા આવ્યો તો તમને દિન જોઈ દિનેશભાઈએ કેવો માણસ રાખ્યો દુકાનમાં. હમણાં શું દિનેશભાઈની ગરાગી બહુ જ છે, એકલા પહોંચી નથી વળતા, એટલે માણસ તો એને રાખવા દસ પણ મળતા નથી. હાલમાં અત્યારે એક જ મળ્યો હોય તો એકમાં અત્યારે એ મજબૂરીથી કામ હલાવે, પણ માણસની જરૂર છે. જો કોઈને ઈચ્છા હોય તો આપણે આઈ ટચમાં <coughs> માણસને રાખવાના છે,
પણ આપણે દસ માણસ અહીંયા બેસાડશું ક્યાં એ વિચારજો આજે.
એ તો બેસાડ દેશું, તમે ખાલી કયો. આવી ગયા છે આપણા કચ્છના સુપરસ્ટાર. શું નામ ભાઈ તમારું? હે
જે તો
શું?
જેતો.
હે જતો જતીન જતીન કે જેતો?
જેતો. જેતો.
કયા ગામના?
ભાદરોઈ.
ભાદ્ર. મારા ભાઈ ક્યાં હાપેડા ને ભાદરી બાજુ આવે હાપેડા?
મને નામ નતું આવડતું.
હું આવે તો બરાબર. શું કે બાકી અહીંયા કેવી મજા આવી? આજ તમારો વહેલો દિવસ હતો ને, મેં કીધું આવે તો ભાઈ ને ઇન્ટરવ્યુ લેવું, કાંક બે શબ્દ કયો. હાઈ ટચ દુકાન તમને કેવી લાગી?
બરોબર, એક નંબર હો દુકાન.
અને દુકાનના અરે માણસ કેવા લાગે? શું માણસ શું માણસ શેઠ કેવા લાગી?
બરોબર, એક નંબર.
એક નંબર લાગે ને? ચા બાય પી રહ્યા ને બરોબર. કેટલો પગાર દે?
પગાર એમ કહેવાય નહીં, આમાં વ્લોગમાં ના કહેવાય.
આપણે ઓછો દે તો મારા કને હાલ્યો આવજો, હું વધારે દઈશ.
કેટલો વધારે દઈ ચાલ ભાઈ, કાલથી હું હાલી જજો એ પછી કહી દઈએ ને બ્લોગમાં.
કે કેટલા દેશ તું કે આપા અત્યારે કે ના? અરે ખુલાસો તો બધા બધાને સામે હોય ને, કઈ એમને લકાણમાં થોડી હોય કઈ. હા કર ખુલાસો.
તારા માણસ કરતા વધારે જશે, તારા માણસ કરતા વધારે જશે
હે એ તો ભાઈ માણસે સારો હે ને અમે
માણસ, બરાબર.
તો ભાઈ કામ વાળો પેલા હતો ને હું ટોપ ટેનમાં, તો પછી તો એ પ્રમાણે પગાર દેવો પડે.
ઓપ્શનમાં તો પેલા
ના ના બરોબર હે ભાઈ, હા ભર્યા રાખો. તો આ અમારે હે લેડીઝમાં જતો?
મેન્સ વેર નું નહીં ફાવે ને ભાઈને, નકર મૂકી દઉં. લેડીઝ વેર
હા તો વાંધો નહીં, હાલ તો અહીંયા જ રે બસ, તો નથી લઈ જાઓ તમે, જલસા કરો મારા ભાઈ. હાલો ચા પીવાનું હોય કે ચા પાણી નાસ્તો કરતા આવીએ.
ચા પીવાની.
ભૂખ પણ લાગી, શિયાળામાં ભૂખ અત્યારે બહુ જ લાગે ભાઈ. સ્પેશિયલ ગોળની ચા એકદમ બનાવે. આ જુઓ ગોળ અને આ દૂધ, પાણીનો એક ટીપો રાખવામાં નથી આવતો અહીંયા. તમે ખાલી ટેસ્ટ કરજો, આ ટેસ્ટ કરશો ને એટલે બીજે તમે ક્યાંય ચાય પીવો નામ નહીં લ્યો. ખાલી આમ સુગંધ લેશો ને તમે કપ બાજુમાં રાખીને તો મજા જ આવશે રૂગી. સાચી વાત ને ભાઈ?
સો ટકા સાચી વાત.
આ જુઓ, આમાં તો તમે સુગંધ નહીં આવે, સુગંધ લેવા માટે તમારે અહીંયા આવવું પડશે. એડ્રેસ કહી દો ને ભાઈ થોડોક.
ચિત્રકૂટ એસબીઆઈ બેંકની સામે
હા, આપણો યમાહાનો જે શોરૂમ હે,
યામાનો શોરૂમ.
એની એક્ઝેક્ટ સામે. આ ચાયના ખાલી તમે ફાયદા જુઓ: કેમિકલ વગરનો ગોર, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો, શરદી ખાંસીમાં રાહત, પાચનને નિયંત્રણ કરવાનું કામ. વાહ, આ ચાયના ખાલી ફાયદા. ઘરે પહોંચી છીએ આપણે. ખૂબ જ ઠંડી પડી રહી છે और इधर हमारे छोटू आज पूरा दिन लगता है सोया हुआ है. આવડે સ્પ્રે ની વાસ કેમ આવે? નાયો નથી એટલે સ્પ્રે લગાડ્યો કે શું ખાલી?
ના ના, મેં સ્પ્રે લગાવ્યું નથી, આખા ઘરમાં સાથે
હા, અચ્છા. આ ગે કેરી મિનાટી જે ગેમ રમે એ રમે છે ભાઈ, એક વાર બતાવી દેતો મટકાવાળી. ક્યાં પહોંચી ગયા તો ભાઈ કેરી મિનાટી જ્યારે એનો લેપટોપ તોડી નાખે એ ગેમ આ જ હતી.
આપણે આઈફોન તોડવાનું થાય.
મમ્મીને મજા આવે ને એનું સ્વેટર પહેરી લે. જો તાર તાર લે વાળો સ્વેટર પહેર્યો આજ તા.
ટાઢ પડે, એ ટાઢ પડે ને એટલે કાંઈ તે કાંઈ
ઓ મેં કીધું તું ને ભજીયા બને છે આજ તો. યાર, ઠંડી में ભજીયા
જેવા જેવા ભરાઈ રે એવા મોટા નનકા ને પછી એમાં કાંઈ એમાં કાંઈ નહીં.
ચલેંગા ચલેંગા.
આવા હોય છે, આવા છે, આવામાં બોલવાનું હે.
સુગંધ આવે બાકી, સુગંધ મસ્ત આવે.
મેથી આઈ ને એટલે યાદ આવ્યો આજ મેથી આઈ ને
મેં તો ઉતર્યો ને તો જ કહી દીધું હતું કે આજ તો કાંક સરસ મજાનું બને છે.
તે કઈ ખબર કે શાકે સરસ મજાનું બનાવી લીધું. હજુ રોટલી
શાક તો મમ્મી હવે આ ભજીયા મૂકીને શાક તો નહીં જ ખવાય ને.
તારા હારું જ બનાવ્યું જોરદાર જો.
ઓહો, વાહ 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 વાહ, વાડે વાહ. શિયાળાનો સ્પેશિયલ રસોઈ છે આ. તમારે ભજીયાનો ઓર્ડર દેવો હોય તો મમ્મીને દઈ શકો છો તમે. એકચ્યુઅલીમાં બનાવી આપવામાં આવશે લક્ષ્મીબેનના ભજીયા.
હા, રોજ મને કે મમ્મીને કાંઈ બનાવતી નથી આવતું, મમ્મી કાંઈ બનાવતી નથી, રોજ કાંઈ આવા બનાવવાના હોય.
ઓ મમ્મી, તુમને દિલ પે લે લીયા હે.
હા હો, મને દિલમાં તો અહીંયા જ આવી જાય કે મારી મમ્મીને કાંઈ બનાવતી નથી આવતું ને એટલે કાંઈ બનાવતા હે.
વાહ, ઈગો હર્ટ થઈ ગયો મમ્મીનો, ઈગો હર્ટ થઈ ગયો.
એટલે આજ મને મનમાં આવ્યો કે આજ છે ધાણાની એક પૂડી આવી છે, એક મેથીની પૂડી આવી છે, એક લીંડાની પૂડી આવી છે,
યસ યસ. આહા, કેલા ખાએગા હમ તો પહેલે, બાદ में ભજીયા ખાએગા.
એટલે મેં કીધું આજ બનાવી દઈ. એકું કામ ધરાવું રે, એકું કામ ધરાવું રે એવા ભજીયા બને.
તો આ આપણા ભજીયા બની ગયા છે સારામાં. એવા ભજીયા બનાવ્યા છે. બાપુજી બાપુજી કિધર ગએ?
ચટણી હશે ખપતી હોય.
चटनी नहीं खाना है हमको. भजिया खाओगे? भजिया हैं?
ક્યાં રોટલો નથી?
भजिया खाओगे?
भजिया तो खाएंगे, भजिया क्यों नहीं खाएंगे?
हाँ,
भजिया तो ठंडी में तो भजिया अच्छा लगता है ना।
अरबी में क्या बोलते हैं भजिए को?
ઓ
उसको पता नहीं है क्या बोलते हैं आर्मी में, मैं भी मैं भी भूल गया।
અરબી વાર જણ ભજીયા બનાવતા હોય ને કામ
એ મરચા હેલા રાખે મેં એમ હોય ખારા છે ને ચટણી જ ન લાગે આમ ગધારી જી, બાકી ઉ આવે બનાવેલ કોકની તો આવે
नहीं नहीं पता है। है माँ, वाह मट माँ मम्मी
એ બેટા મેં તીખા બનાવે ચટણી ના રાખ્યો, તીખી હાટુ ચટણી હોય.
ખાટી ખપે ગધારે
કેવા સારા મન
मस्त मस्त बनाया है।
લીંબુ ના ફૂલ લેવા જાતો ટાઢ નથી
આ જોરદાર કામ આવ્યો તો અહીંયા ટાટ નહીં પડતી હોય ને.
मोटा न पेट।
પડતી.
હા લે હું ખાઈ લઉં ને, હમણાં બધા પૂરા કરી હશે બાપ દીકરો.
એ હજી ઘણા રે ઉના ઉના લઉં આવું બીજો.
आज भजिया बनाए बाकी मस्त बनाए भजिया,
બન્યા ને? વાહ, ભજીયા તો મમ્મી મસ્ત જ બનાવે.
पकोड़ा पकोड़ा।
પકોડા
ज्यादा तारीफ करना भी अच्छा नहीं है, लेकिन बना अच्छा है। <laughs>
મમ્મી હાલી ગઈ ને તઈ બોલ્યા, પેલા બોલવું તો
नहीं, फिर ए के फोर्टी सेवन शुरू हो जाता है।
આ લોકો દાંત કરે એક ફોર્ટી સેવન ચાલુ થઈ ગયા તો એક ફોર્ટી સેવન બંધ ન થાય, એ વાત સાચી. ભજીયા ખાઈ લીધા તો સરસ મજાના. હવે આપણે ફટાફટ સુઈ જઈએ ને Vlog કરી દઈએ પૂરો. જે Vlog જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા. ઠંડી બહુ વધી ગઈ છે, ફટાફટ સુઈ જાઓ.